નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને આજથી વાતાવરણ બદલાવાનું છે, હવામાનમાં પલટાવ આવવાનો છે, જેની ચર્ચા આપણે 2 દિવસ પહેલા પણ કરી હતી અને સતત આપણે જોતા આવ્યા છીએ કે હવામાન બદલાતું રહે છે. તમને વાદળછાયું વાતાવરણ દેખાશે, ઠંડી ઓછી થઈ અને ગરમીમાં થોડો વધારો થયો હોય એવું પણ અનુભવ થતો હશે તમને. અને સાથે જ અમુક અમુક વિસ્તારોમાં સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે પણ આગાહી આપી દીધી છે કે સામાન્ય છૂટોછવાયો વરસાદ પડશે. ક્યાં પડવાનો છે તો સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગની વેબસાઇટથી પહેલાં સમજીએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દિશા કઈ તરફની છે, કઈ તરફ આગળ વધી રહ્યું છે. અહીંયા ક્યાંક બનેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીરે ધીરે આ તરફ આગળ વધી રહ્યું છે. તમને અહીંયા સફેદ વાદળો દેખાતા હશે. આ વાદળો છે એ બધા જ વાદળોની દિશા અને પવનની દિશા બધી આ તરફ છે. અત્યારે ક્યાંક જોઈએ તો ગુજરાતમાં ક્યાંય તમને એટલું ભારે પવન કે કંઈ અનુભવ થતો નહીં હોય, પણ અહીંયા જેટલી પણ અસર થશે, અહીંયાથી બધા પવનો આ તરફ આવવાના છે. એક તરફ આ તરફથી આવતા પવનો અને એક બાજુ આ તરફથી આવતા પવનો, એટલે ગુજરાત પર એની અસર થવાની છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી કઈ જગ્યાએ વરસાદ પડી શકે છે તો અત્યારે મહારાષ્ટ્રમાં વરસાદ પડે છે, સામાન્ય છૂટોછવાયો એ વરસાદ છે અને એની સાથે સાથે જ રાજસ્થાનના અમુક ભાગોમાં વરસાદ, એટલે રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં જે વરસાદ પડે છે એની અસર પણ ગુજરાતમાં જોવા મળશે. આપણે ક્યાંય પણ ભારે વરસાદ નથી પડવાનો, સામાન્ય છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી અત્યારે જે કરવામાં આવી છે, આ મેપ જે છે એ મેપ એવું દર્શાવે છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દિશા જે છે એ ડિસ્ટર્બન્સની દિશા બદલાઈ છે. હવે વિંડીના માધ્યમથી સમજીએ કે કઈ કઈ જગ્યાએ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે કે કઈ કઈ જગ્યાએ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. તો વિંડીમાં જોઈએ આપણે તો આજના દિવસમાં ક્યાંય વરસાદ નથી અને ક્યાંય દેખાઈ નથી રહ્યો, પણ અહીંયા તમે જુઓ કે પવનની ગતિ તમને જે દેખાશે, જે રીતની આપણે વાત કરી કે એક આ બાજુથી આવતા પવનો, એક આ બાજુથી આવતા અને અહીંયા એક વંટોળ જેવું દેખાશે, એટલે આ બાજુથી પવનો આવે છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આ તરફ છે. એટલે આજના દિવસમાં ક્યાંય વરસાદ નહીં સાંજ સુધીમાં. હવે પહેલી તારીખથી જે વાતાવરણ બદલાવાની અને હવામાન બદલાવાની જે વાત હતી એ જોઈએ તો પહેલી તારીખે ક્યાં વરસાદ પડવાની સંભાવનાઓ છે તો નીચે જેટલા પ્રદેશો છે બધી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. ઉપરના બધા પ્રદેશોમાં હિમવર્ષા થઈ રહી છે. રાજસ્થાન અને દિલ્હીની આસપાસના વિસ્તારોમાં ક્યાંક વરસાદ દેખાય છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે પહેલી તારીખે દક્ષિણના ભાગો, મધ્યના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. બીજી તારીખે એની તીવ્રતા વધે છે. આ બાજુના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડશે, અમદાવાદ, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં બધી જ જગ્યાએ સારો એવો વરસાદ પડવાનો છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. અત્યારે વિંડીના માધ્યમથી જ્યારે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ બીજી અને ત્રીજી તારીખની આસપાસ વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે આપણે જે સામાન્ય છૂટોછવાયો વરસાદ હવામાન વિભાગ કહે છે, વિંડીમાં કંઈક અલગ બતાવે છે કે બીજી તારીખે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્રીજી તારીખ સુધીમાં એ વરસાદ ફંટવાઈ જશે અને આ તરફ જતું રહેશે, એટલે પવનની ગતિ બદલાઈ જવાની છે. ચોથી તારીખ, પાંચમી તારીખની આસપાસ વરસાદની સંભાવનાઓ ગુજરાતમાં નથી દેખાતી. એટલે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે પહેલી, બીજી અને ત્રીજી તારીખની એમને આગાહી કરી છે. વિંડીમાં પણ એવું દેખાય છે કે પહેલી, બીજી અને ત્રીજી તારીખે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી જોઈએ તો કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે? 29 તારીખથી લઈને 4 તારીખ સુધીની આગાહી છે. પહેલી અને બીજી તારીખે બનાસકાંઠા અને પાટણમાં સામાન્ય છૂટોછવાયો વરસાદ પડી શકે છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મહેસાણામાં બીજી તારીખે વરસાદની સંભાવનાઓ છે, પહેલી તારીખે વરસાદ નહીં પડે. સાબરકાંઠામાં પહેલી અને બીજી તારીખની સંભાવનાઓ છે. ગાંધીનગરમાં પણ બીજી તારીખે, અરવલ્લીમાં પણ બીજી તારીખે વરસાદ પડી શકે છે. ખેડામાં 4 દિવસ કોઈ પણ સંભાવનાઓ નથી વરસાદ પડવાની. અમદાવાદમાં પણ બીજી તારીખે, 2 માર્ચે વરસાદની સંભાવનાઓ. આણંદ, બરોડા અને પંચમહાલમાં વરસાદ નહીં પડે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. દાહોદમાં બીજી તારીખે, મહીસાગરમાં પણ બીજી તારીખે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. આ જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે એ બદલાઈ પણ શકે છે, કારણ કે અમુક જગ્યાએ જો ક્યાંય સામાન્ય વરસાદ પડ્યો અને એ વરસાદ વધી ગયો, એટલે સામાન્યથી વધુ વરસાદ પડ્યો, તો બીજા બધા જિલ્લાઓને પણ એની અસર થઈ શકે છે. એટલે હવામાન વિભાગની આ 5 દિવસની જે આગાહી છે એ રોજ બદલાઈ શકે છે, દર કલાકે પણ બદલાઈ શકે છે. એટલે અત્યારે જે 5 દિવસની આગાહી કરવામાં આવી છે એ આગાહી જોતા જામનગર એટલે સૌરાષ્ટ્રમાં જામનગરમાં પહેલી તારીખે વરસાદની સંભાવનાઓ છે. પછી અમરેલીમાં બીજી તારીખે, ભાવનગરમાં બીજી તારીખે, મોરબીમાં પહેલી તારીખે, દેવભૂમિ દ્વારકામાં પણ પહેલી તારીખે વરસાદ પડશે. ગીર સોમનાથમાં પહેલી અને બીજી તારીખે વરસાદ પડશે. કચ્છમાં પહેલી અને બીજી તારીખે વરસાદ પડશે. અને આ બધો જ વરસાદ કેવો પડવાનો છે તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ગાજવીજ સાથેનો વરસાદ પડવાનો છે. મેપમાં પણ એવી સૂચના આપવામાં આવી છે કે આ ગાજવીજ સાથેનો વરસાદ પડવાની સંભાવનાઓ છે. એટલે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાનું માનીએ તો ગુજરાતમાં પહેલી, બીજી અને ત્રીજી તારીખે સંભાવનાઓ છે કે વરસાદ પડી શકે છે. ખેડૂતોને જે કમોસમી વરસાદનું ટેન્શન હતું એ ટેન્શન યથાવત રહેવાનું છે, કારણ કે પહેલી, બીજી અને ત્રીજી તારીખે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે, મધ્યના અમુક ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સામાન્ય વરસાદ બતાવે છે. હવામાન નિષ્ણાંત એવું કહે છે કે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. જો પહેલી તારીખથી વરસાદ પડવાની શરૂઆત થાય છે તો એ વરસાદ, પવનની ગતિ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે તરફ આગળ વધે છે એ બધા પર નિર્ભર છે કે ગુજરાતમાં કેટલો અને કેવો વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે સાંભળીએ.
के लिए जो गुजरात के लिए फोरकास्ट दिया गया है, वो डे 1 के लिए ड्राई वेदर प्रिवेल करेगा और डे 2 और डे 3 में लाइट से मॉडरेट रेन, साथ में ही थंडरस्टॉर्म होने की चांसेस हैं आइसोलेटेड प्लेसेस में। और डे 1 में जो ज़िले हैं जहाँ पे हल्की, मतलब लाइट से मॉडरेट रेनफॉल और साथ में ही थंडरस्टॉर्म होंगे, वो ज़िले हैं नॉर्थ गुजरात के बनासकांठा, साबरकांठा, पाटन और साउथ गुजरात ड्राई रहेगा। और सौराष्ट्र की बात करेंगे तो सौराष्ट्र रीजन के जो ज़िले हैं वो है द्वारका है, जामनगर है, मोरबी है और ये गिर सोमनाथ और कच्छ, जहाँ पे आइसोलेटेड प्लेसेस में लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडरस्टॉर्म।